દિવાળી પહેલા જ મંદીનો માર સહન કરી રહેલા રત્ન કલાકારોની વહારે સરકાર આવી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે રત્ન કલાકારોના બાળકો માટે સરકારે કરોડો રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. રત્ન કલાકારોના બાળકોની સ્કૂલ ફી, લોન જેવી સહાય સરકાર પેકેજમાંથી કરશે. દિવાળી પહેલા સરકાર દ્વારા રત્ન કલાકારો માટે સહાય પેકેજની જાહેરાત કરાઈ છે. હીરા ઉદ્યોગના પચાસ વર્ષમાં છેલ્લા ત્રણ વર્ષથી સૌથી લાંબી મંદી ચાલી રહી છે, જેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગત તારીખ અગિયારમી માર્ચે ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશન હોદ્દેદારો સાથે બેઠક યોજીને રત્ન કલાકારોના હિતમાં નિર્ણય લેવાની જાહેરાત કરી હતી. આ મિટિંગના ચુમ્મોતેર દિવસ બાદ આખરે ચોવીસમી મે બે હજાર પચીસમાં રાજ્ય સરકારે બેરોજગાર રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કર્યું હતું. સરકાર દ્વારા પેકેજ જાહેર કરાતા અસરગ્રસ્ત રત્ન કલાકારોના બાળકોની સ્કૂલ ફી, લોન જેવી સમસ્યા દૂર થશે અને સાચા રત્ન કલાકારો સુધી સહાય પહોંચે તે રીતે કામગીરી કરી રત્ન કલાકારોના પચાસ હજાર બસો એકતાલીસ બાળકોની સ્કૂલ ફી સરકાર ભોગવશે, જે માટે સરકાર દ્વારા પાસઠ કરોડ પચાસ લાખ રૂપિયાની સહાય સરકાર ચૂકવશે તેમ surat જિલ્લા ઉદ્યોગના જનરલ મેનેજર જેબી દવે કહ્યું હતું.
હીરા ઉદ્યોગ ક્ષેત્રમાં જે આંતરરાષ્ટ્રીય કક્ષાએ જે વિષમ પરિસ્થિતિ ઊભી થઈ અને એના કારણે જે રત્ન કલાકારો અસરગ્રસ્ત થયા, તેમજ હીરા ઉદ્યોગના જે સૂક્ષ્મ એકમો અસરગ્રસ્ત થયા, તેમના માટે સરકારશ્રી દ્વારા એક સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. અને એ પેકેજને ધ્યાનમાં લઈ અને જે અસરગ્રસ્ત રત્ન કલાકારો રત્ન કલાકારોના બાળકો હોય એમને સ્કૂલ ફી પેટે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે તેર હજાર પાંચસોની સ્કૂલ ફીની સહાયની ચૂકવણી સરકાર ભોગવે એમ નક્કી કરવામાં આવ્યું હતું. અને જે હીરા ઉદ્યોગના જે સૂક્ષ્મ એકમો છે એમને જે કંઈ પરિસ્થિતિ વિષમ પરિસ્થિતિના કારણે જે તકલીફો થઈ છે તેમાં વ્યાજ સહાયની નવ ટકાના ધોરણે વ્યાજ સહાયની સરકારશ્રી દ્વારા પેકેજમાં જાહેરાત કરવામાં આવી છે. હવે આ પેકેજ માટે આપણે સુરતના જે અરજીઓ આવી છે એની વિગતો આપું તો કુલ ચુમ્મોતેર હજાર બસો ને અડસઠ અરજીઓ આપણને મળી છે, જેમાંથી ચુમ્મોતેર હજાર બસો અડસઠ તમામ અરજીઓ surat ડાયમંડ એસોસિએશનને આપણે ભલામણ અર્થે મોકલેલી છે. વેરિફિકેશન એમણે કરી અને એ તમામ અરજીઓ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને પરત કરી છે. અને તેમાંથી કુલ સુડતાલીસ હજાર પાંચસો નવ્વાણું જેટલા અસરગ્રસ્ત રત્ન કલાકારોના પચાસ હજાર બસો ને એકતાલીસ બાળકોની સ્કૂલ ફી સરકાર ભોગવશે અને એમની અંદાજિત સ્કૂલ ફીની રકમ જે છે એ પાંસઠ કરોડ પચાસ લાખ જેટલી થાય છે.
હીરા ઉદ્યોગની મંદી વચ્ચે રત્ન કલાકારોના બાળકોની સ્કૂલ ફી માટે સરકાર દ્વારા જાહેરાત કરાઈ હોય તો કે તેમાં છવ્વીસ હજાર છસો જેટલા ફોર્મ રિજેક્ટ થયા હોય, જે અંગે સરકાર વિચારણા કરી મોટું મન રાખી તે બાળકોના ભવિષ્યની ચિંતા કરી તેઓની પણ ફી ભરી દેવી જોઈએ તેમ ડાયમંડ વર્કર યુનિયન પ્રમુખ ભાવેશ ટાંકે કહ્યું હતું.
અમને એવી પણ અમુક લોકો દ્વારા માહિતી છે કે ભાઈ એમાં ઘણા બધા લોકો એવા પણ છે કે જે એકથી બે ટકા જે લોકો એવા પણ છે કે જેને હીરા ઉદ્યોગ હારે કંઈ લેવા દેવા નથી અને જે ફોર્મ ભર્યા છે અમે એની તરફદારી નથી કરતા. પરંતુ સરકારના જીઆરને અને કોઈ ટેકનિકલ ઇસ્યુના કારણે જે જે રત્ન કલાકારોના અધૂરા ફોર્મ અથવા તો તારીખની અંદર કાંઈ ભૂલ ભૂલો આવી હોય તો સરકારને હું એટલી જ વિનંતી કરવા માંગુ છું કે અત્યારે રત્ન કલાકારોને ખૂબ જ મંદીના માહોલની અંદર પસાર થઈ રહ્યો છે. રત્ન કલાકારોને અત્યારે એના બાળકોની ફી ભરવી ખૂબ જરૂરી છે. સરકારને મોટું મન રાખી અને આ જે રત્ન કલાકારો છે જેની ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે એની પણ ફી ભરી દેવી જોઈએ એવું ડાયમંડ વર્કર યુનિયન સરકારને વિનંતી કરે છે અને આવનારા સમયની અંદર આ બાબતે સરકારનું ધ્યાન પણ દોરવામાં આવશે. અમારા માધ્યમથી સરકારને રજૂઆત પણ કરવામાં આવશે કે જે રિજેક્શન આવ્યું છે, જે અરજીઓ નામંજૂર છે એનું ફરીવાર તપાસ કરવામાં આવે અને જે ટેકનિકલ ખામી હોય એને દૂર કરી એને પણ આ યોજનાનો લાભ લેવામાં આવે એવી હું વિનંતી કરું છું. સાથે એવી પણ વિનંતી કરવા માંગુ છું કે આ યોજના, કારણ કે ટેરિફની કારણે આવનારા સમયની અંદર કેવો સમય હીરા ઉદ્યોગમાં આવશે મને તમને ખબર નથી, અને ટેરિફના કારણે અમેરિકાના જે ટેરિફના કારણે જે હીરા ઉદ્યોગની અંદર પરિસ્થિતિનું નિર્માણ આવનારા સમયમાં થવા જઈ રહ્યું હોય તો આ યોજના કન્ટિન્યુ સરકાર ચાલુ રાખે અને યોજનાની અંદર ફીની રકમ વધારવામાં આવે અને વર્ષો વધારવામાં આવે, જેથી કરી રત્ન કલાકારોને આ મંદીના માહોલની અંદર એના બાળકોના શિક્ષણની ચિંતા ન રહે એ બાબતે સરકારને હું વિનંતી કરું છું. નમસ્કાર.
સુરતના હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલી રત્ન કલાકારોને મોટી રાહત આપતી જાહેરાત જિલ્લા ઉદ્યોગ અધિકારી દ્વારા કરાઈ છે. આ જાહેરાત મુજબ આગામી પંદર દિવસની અંદર રત્ન કલાકારોના કુલ પચાસ હજાર બસો એકતાલીસ જેટલા બાળકોને શિક્ષણ માટેની ફી સહાય સીધી તેમના ખાતામાં કરોડો રૂપિયા મળી જશે. અંદાજિત પાંસઠ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાની રકમ સહાય પેટે ચૂકવાશે.